અગત્યના સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુરમાંથી. છોટાઉદેપુરના કોલી ગામે સિમોલી ફળિયામાં રહેણાંક મકાનમાં આગ ફાટી નીકળી. કોલી ગામે સિમોલી ફળિયામાં રહેતા ચંદુભાઈ ભુનાભાઈ રાઠવાના રહેણાંક મકાનમાં આગ લાગી હતી. આગ લાગતા ઘરવખરીનો સામાન બળીને ખાખ થયો હતો. છોટાઉદેપુર નગરપાલિકા ફાયર વિભાગની ટીમ તાત્કાલિકપણે ઘટના સ્થળ પર પહોંચી અને આગ પર કાબુ મેળવ્યો હતો. નગરપાલિકા ફાયર વિભાગની ટીમે રહેણાંક મકાનમાં ભરેલ એલપીજી સિલિન્ડરને બહાર કાઢી મોટી દુર્ઘટના થતા અટકાવી હતી.
આજરોજ અ, છોટાઉદેપુર અગ્નિશમન અને તાત્કાલિક સેવા વિભાગના સાંજના પાંચ કલાકને પાંચ મિનિટે ગામ અંટોલી પાસેના કોલી ગામ કો- કોલી ગામમાં અ, નામ રાઠવા ચંદુભાઈ ભુનાભાઈના રહેણાંક મકાનમાં આકસ્મિક રીતે આગ લાગતા એવો કોલ મળતા અમારી ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર જઈ આગને કાબૂ કરી, તેમજ મકાનની અંદર જે અ, રિક્સ એવા ગેસના સિલિન્ડર બોટલ હતો તેને તાત્કાલિક રિકવર કરી આગળ મોટી અ, અનિચ્છનીય જેવી ઘટના ઘટતી અટકાવી તાત્કાલિક ધોરી અ, ધોરણે અમારી ફાયરની ટીમ કામગીરી કરી ફાયર સ્ટેશન પર પર પરત ફરેલ. મકાન અ, અ, આગ એ વિકરાળ સ્વરૂપ હતી, જે મકાન કાચું ને લાકડાવાળું હોવાથી આગ સંપૂર્ણ વિકરાળ સ્વરૂપ ધારણ કરેલ હતી, પણ જે તે ફાયરની ટીમ તાત્કાલિક ધોરણે ઘ- ઘટના સ્થળ પર જઈ આગને કાબૂ કરી આજુબાજુ આગને ફેલાવતા અને મોટી જાનહાની થતા અટકાવેલ છે. નામ અ, Gohil Yuvrajsinh Pratapsinh, station fire officer.
Rehan Patel, G T V news, Chhota Udepur.